જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
લે હડો, આવા વરસાદ આવ્યો છે, બધા બધું સાફ પલળી જાવ, ફટાફટ પૂરા મોડવાનું કરો હડો.
આ તો મુખ્ય એ જ છે કે વધારે નાખો બે ત્રણ, એક એક ફેરે પૂરું થાય. એક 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 લઈ લઈને જાવ તો પતી રહ્યું.
પછી બૂમો પાડે કે મને પેટમાં દુખાય છે, માથું દુખાય છે, બે બે લઈ દઉં.
સારું, બે બે લઈ જાઉં.
ફોન તો હમું કીએ ને તોય અવળું પડે છે. બોલો, આ બહેરોને જાત જ છે તો એવું છે ને, પોકાય જ ના.
તમે એકલા જ હમું બોલો, આખી દુનિયા આવડી છે.
ટીના બેટા,
આમાં
એ આમ આવજે.
એ આવું
શું જવાનું?
માનું કોઈ કોમ છે, હું આવું. લે હા, પણ તું થોડી વાર નાખ.
આ પણ ઓય કોમ નહીં આપડે,
એ જલ્દી આય બેટા.
એ આવ્યો આવ્યો માં, લે તું નાખજે.
પણ ઓય પૂરું નહીં કરવાનું કોમ.
હા, પણ થોડી વારમાં હું આવીશ, એટલી વાર લાગશે કે?
એક તો એમને જ કહું કોમ હોય, ઘડીએ ને પડીએ બોલાઈ લે, એક હરખા પૂરા નાખવા દેતો નહીં.
હા ખા કે તું સોની મોની તું નાખ, હું હાલ જ.
એક કે માની એક બૂમે ઉપડી જાય ને હું હો બૂમો પાડું તોય મોણો આ બાજુ લમણો ના કરે. ના ના, ઈ ફટ દઈને ઉપડી ગયા, જોતા જ નહીં હોય કે કોમ પડ્યું ના પડ્યું. પછી વરસાદ આવશે એટલે માં હાહુ તો મને મેણે મારે અડો જ ઊંચો આવતો નહીં. માવડિયો એક નંબરનો માવડિયો.
આ જો કે જો, આ હજુ લગી બોલાવે તો એ આવે છે. આ ટીનિયા, એ ટીના,
એ આવો.
સક બાયડી વાળો થઈ જસ બસ. આ બાત તો માનો હમે જ લમણો જ નહીં ને હબુરદો દ બૂમો પાડી તોય હોભળતો નહીં.
આવા કોમ કરવા દે કે ટીના ટીના,
પણ ના બોલાવો તે કોમ છે
આ તારું બેટ જાય, તારું કોમ કરવા દે. બે જણો કોમ કર્યું છે તે
કરે, તે કોમ કોના માટે કરે છે?
તો એને શું બોલાવવાના આવે છે?
આ બહેણી ભરવા મોકલવો છે.
ભરિયાય તું
તે એ જાહે કોઈ ગહાય નહીં જાય એના પગ.
કે ઢેસણ તોડી ના હાલમાં ધોકો ને ફરી વળ્યો તો
હવ
હું છે માં, હું કા લાલો બાપા, હું હતું કે
બેટા, આ બહેણી ભરી આવજે જઈને, જજે પેલા હવાડામાં.
તારો ડોકરો તૂટી જશે.
બાપા તમે બોલશો કે હા, ભરી આવું માં, ભરી આવું. હું ખાલી થોડા પૂળા છે એટલે મોડી તો ભરી આવું.
હા હા હા,
ભરી આય.
હો, એ થોડા છે બાકી, હું હાલત ભરી આવું.
પૂરા મોડી દે. હાર હાર
આવું હાલત આવું, ભરી આવું.
સક સ એના બાયડીના ઓખે જ જોવે છે એ રહ્યા.
હોક જોતો તે એ બૈરી લાયો છે તેને ઓખે જોવા કા? તું તો ઠાઠરી જતી રે, પછી જિંદગી આખી ની ઓછે જોવાનું થાય કા?
એટલે કોઈ કહેવાનું જ ના મારે એના
કશું નહીં કહેવાનું, હું નહીં કહેવાનું, બાપ છું.
કીધા આવે. તમે તો નતું કીધું પાણી ભરવાનું મેં.
છોકરા બાપાને ટરકાવું છે.
તે ટડકાવું બાયડીના ઓખે જોવે છે ને એના કીધું જ કરે છે, મારા કીધું થબુરદો નહીં કરતો.
આખા
હવે
બૈરીનો ઓછે જોવા કા? તમે કાઢીને આલજો, ઓછો લગાઈ દે.
લગાયા અમે તો બેરો તમારા આગળ તો કોઈ કશું કરાય ના.
ના ભાઈનો દીકરો છે, ના ભાઈનો દીકરો
પેલું દાંતેડું તો મેલ્યું,
દુનિયા. હે, આ નાકમાંથી કાઢ, હાથો નાકમાં દેખાય છે?
બીજું દાંતેડું હતું એ તો મેલ્યું.
તો તમને તો કોઈ કહેવાય જ ના.
તેવું કા કીસે?
હું જઉં છું હેતરમાં.
અરે આ મોહણમ જા, મારી હારી નાટક કરે છે. આખો અડોશ પડોશ લોકો ખબર તો શું વિચારો ભાઈ, હાચું ખોટું છે? હા ગફુરજી, તાણે તાણે મારે હું મને આવે આખો દાવ લડ લડ કરીશ. એકબીજાનું ઘર તોરામાં આ દુનિયા આગી ભાઈ થાય છે. બોલો બે રાખ છે તો એ આડીએ એની માં છે કે મારો થતો નહીં, એની ઓછે ભારત. હા, એ છોકરાને એની માને ખબર નહીં પડતી. છોકરો હારો છે. આ બાપરો એ સંસાર લઈને બેહાક ના બેહા, અને આ તો ફટ લઈને દિવાળી સોંપશું મોહણમ થઈને કુટી બાયો જોવાનું તો. હા, પગમાં ઢેસમાં વાતો આવે જ છે. તાણે હું કલ્યા કોમ તું તાર.
તો હું કરે જાય છે કરે ને ઘરે હસતા જ નહીં ઘરેથી એમની માં જોડેથી.
ભાભી કેમ ખરા તમે એકલો મથો છો?
આવો બાલાભાઈ, આમ કોમ હોય તો કરવું પડે જ તાણ.
હા,
કોમ કરવું જ પડે કે ક્યાં જઈએ કોમ ન.
આમ બધો ઘરનો છે જોતા.
એસીને બેઠો, એસીને બેઠો.
હા,
અમાર તો ચો તાણ ઓછી રોમાયણો છે.
પણ તેનું પણ બે જણો કરતો હોય, આ ખરા તડકે એકલો ના મથાય એમ કેવું છે.
એ તમારા ભાઈબંધ તો મારી કોઈ વાત હોભળતા જ નહીં. કોઈ આઈને એક પૂળો ઓમ અડ્યા હોય ને તરત એમના માં બૂમ પાડશે, ઘેર આવજે કોમ છે. એ રે જ્યારે મારા જોડે કોક કોમ કરવા આવતા હોય ને, કો તો ખેતરમાં ચાર ઉપડાવા લઈ ગયું હોય કે આવી રીતે પૂળા બુળા મંડા, તાણા એમના માને તરત કોમ યાદ આવી જાય.
હા હા,
આખો દાડો કોમ ના યાદ આવે. જ્યારે ગોદરે જઈને બેહી રહ્યો હોય ને તો કોમ ના યાદ આવે.
પણ મળી સમજીને કોમ કરવું પડે કે?
એવું કોણ સમજે કયો?
હા,
હા, એવું કોઈ ના સમજે. મારે હાવ તો એ બેઠો એટીસ થી ખાટલા તો હમણાં ઘેર જાય એટલે રોધવાનું એ મારા. હું તો પૈણી નહીં ને તારની એમાં તો આખી જિંદગીની આજ રોમાયણો છે.
કેમ તે
હું હોય કે ચમ તે આ જો કઈ ની માથે જાઉં છું, એકલી ને એકલી માથે જો ઓયથી પૂળા લઈ જઈને તો મોડવાના, પાછું હોય લેવા બાનો, આ પોને તો ભેગી કરવાની. પણ
તો બોલાવ ટીના ભાઈ છે ઘેર છે કે ગયા કું?
એ ઘેર જઈને એમના માએ બોલાવી લીધા ફટ દઈને તે તાણ
હા, અને ઝઘડો બગડો પાછો કરતો ના પાછો.
ઝઘડાઓ કરવાના.
હા હા, કર્યો તા તને.
રોમાયણો એ રોજનું સાતો આમાં
હા.
અરે જઈશું તો હવે તો છૂટકો છે, પૈણી ના આયા એટલે આ ના કોમ છે.
ભાભી, એ ભાભી,
હા છે, હા ભાઈ આવો.
અમારે રવા દો કો પડતો મેલો કોમ સારદો આ મોંમાં રાખશો કેટલું ભેગું કરશો?
કરવું તો પડશે જ તે ભેગું, કારણ કે કોઈ કરે એવું નહીં અમારા.
સમ કોઈ કરે? આ છોકરો છે, છોકરા બાયડી છે, રૂડી રૂપાળી,
આ બાયડી તો હવે સમજ્યા બાયડી
સમ નહીં કોમ કરતી?
શું કરે કોમ? આ બાયડી આવી તારનો તમારે ટીનીઓ બગડી ગયો. બોલો તારા એના વાંખે જ દેખસ બસ,
તાણ એટલે તમારું હોભળતું જ નહીં.
અમારું હોભળતો જ નહીં હબુરદો.
આ જો
આ પૈણી લાવીશું ને તારની તો ઘરમાં તો હબુરદું માં શક નહીં એ જ વિચારતો નહીં એ રહ્યો. બોલો.
બૈરા વાળા થઈ ગયા હે ને.
હા,
ના ના, ખરેખર ભાઈ છોકરોને તો મોટો કરી કરી આપણો ને ખબર છે કે છોકરો છમ કઈ મોટો થાય.
ચમ મોટા કરે છે બેનામાં અમે ઊંઘતા કોરા મિહોન ઊંઘાડતા તો એ હાલ માને ભૂલી જશ.
હા,
બોલો.
આ બાયડીઓ આવે ને એટલે બાયડીઓ અમુક ખરાબ નીકળે ને એટલે આ છોકરા એના વાળા થઈ જાય.
પેલા તો એક ટવકો પાડતું ને તો ટીને કે હુસમાં હુસ, અત્યારે 10 ટવકે હોભળતો નહીં મારી વાત.
બીજી ત્રીજી કોઈ રપત નહીં પાડતો કા? ખાવા પીવાનું તો ખવડાવે છે કા?
હું પાડ ખાવા પીવાનું તો ખવડાવે પણ હું કોમનું પસ
આ કશો હતો નહીં તાણા, આપડે કાઢ્યા એટલા કાઢવાના નહીં.
કાઢવાના નહીં, પણ તો એ આપણો થાય તો મન દુખ તો થાય કે આપણો છોકરો આમ આગો જતો રહે એટલે.
વાત સાચી.
તારા
વાઘુભાઈ ઘેર છે?
એ ગેસ.
હાર હાર.
હા બેટો, ઝઘડા કરવા ઊંચી આવતી નહીં ભાઈ. શાકમાં લહણ એક કરી નાખશે. અલ્યા લહણથી તો કેટલા ફાયદા તને ખબર છે? હું લાવું છું લહણ અને નાખતા જોર આવે છે શાકમાં. ના ના, મારો બેટો શિખર સુધરતો જ નહીં. શાકે મારા બનાવવાનો.
તમારા જેમ દાડા આવે છે, છોકરો છે ને છોકરાની બાયડી છે ને ભાભી છે ને, છે તમે કહો છો કે મારા બનાવવાના આયા દાડા.
આવો બેઠા ભાઈ, આવો આવો મતો.
હું છે કયો ભાઈ?
હા, લહણ ફોલું ભાઈ.
હા,
હા, બેઠો બેઠો લહણ ફોલું છું.
હું કોઈ પ્રોગ્રામ છે કોણ?
પ્રોગ્રામ એટલે બટાકાનું શાક બનાવવું છે, ડુંગળી બટાકાનું.
હા, એવું છે?
ઓ ભાઈ,
ના ના, બરોબર બરોબર. હું છે, સુખ શાંતિ કે?
આવો. આ છોકરોને પૂરા મોડે છે, છોકરો છોકરા બૈરી અને માં હેતમ જઈશ.
એટલે ઓવે લે. હા હા, એવું છે.
ઓ
હું એને રાતે વાવાઝોડું છે આવી તો મૂકો પેલી પેલું છે કે મારે ઓબો તે જોતો હોય છે, કેરીઓ બેરીઓ પડી છે કે શેમ છે, કોઈ પાટ બાટ પડી ગયો હોય તો પાછું
ઓ કે બધી વેરાઈ જઈ ભાઈ, જેવું તેવું વાવા તો લાઈટ જતી રહી છે, ગરમી લાગતી મને તો કયો
એવું. આપણે હેતરમાં રહેવાની રતાણે શું કરે કયો?
એટલે જ ને.
લાઇટનો તો ઠેકાણું હોય ના.
હા હા, તેવું છે, કેરી જડી જઈ બધી.
અરે હતી હાલવો તો ઓબો કોઈ ઘરાગત થયું ના.
હા
મૂકો તાર છોકરો ખાય ને મહેમાન પરુણ
હા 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 હા, બરોબર બરોબર.
મોર ખાય સોર ખાય છે આપણે ખાવું.
આપરા ખાવાની ખરી વાત છે, ખરી વાત બેઠા ભાઈ, ખરી વાત છે, ખરી વાત છે.
સાચી વાત ખોટી વાત? તાણ
શું છે બીજું શાંતિ?
બસ શાંતિ લેવાનો તડકો છે, બસ જઈને પાછું.
એટલે ચા બા મેલોત પણ આવા પેલી ડોશીએ ગયા નહીં.
ના ના, અલે રવા દો, ગરમી છે પડે છે ત્યાં તાણ.
ગરમી તો પડે ભાઈ, ગરમી તો પડે, શું કરો?
હાલે હાલે ભાઈ હો.
હા હા બેઠા ભાઈ આવજો. સારું સારું, હેડો. લ્યો મેઠો છે તે અમારે એક ઉંમર લાયક બાપડો બે હવા આવે. બાકી આલો બીજો છો નવડા છે બધા.
આખો દાડો માં બોલાવે એટલે ઉપડી ગયા. આખું બધું હું ભેગું કરી દી તાણા આયા. આ એને ખોડી પકડીને ઉભા રહી ગયા હતી.
હા, બૂમો પાડે કર, કોમ કર, હેડશો નહીં મોની.
કોમ જ કરીએ છીએ, તમને તમારી બૂમો બૂમો લાગતી છે ને માં એ બોલાવે તો એ માં આયો ફટ દઈને ઉપડી જાવ ઓયથી ને ઓયથી.
અરે તારા શું છે પછી માને ને આ બધું એ બધું છોકરા કોમ કોમ કરવાનું કે પછી જફા કરવાની તારા? એ માં બોલાય માં જોઈ શું થઈ ગયું તારા?
એટલે તમે માને નથી ખબર કે કોમ ચાલુ છે હોય?
પણ બોલાય મને એમાં જોઈ એમાં શું થઈ ગયું એમ કહું છું તને.
તે પણ ચમ બોલાઈ દેશે તમાર માં ઘડીએ પડી? હું કોમ હતું એમ કે હું કોમ હતું તમારું ઈ કણ?
એ પેલી પોણીની ડેણી ભરવા જતું કે હું આટલું પેલા પૂળા મોડે ને ભરી આવું છું, એમાં હું થઈ ગયું?
તે હાલ જ યાદ આવ્યું, આટલું આપણે કોમ પૂરું કરે અડધો કલાક થાત, વધારે થઈ જતી કણ. લ્યો વાત કરો છો તે તમે.
તું બખાડો કર કે સોને મને કોમ કર,
હો માં કોઈક વસ્તુ લેવા મોકલે, આયો માં, અને હું તો હો બૂમો પાડો, હજાર બૂમો પાડો, ઘોઘડો હુકાઈ જાય. રમ મારી વાત હોભળો તો કે એ વખતે બેરા થઈ જાય. હું
તારે શું કરવાનું છે તે?
કોઈ કરવા નહીં, મારી એ વાતો હોભળવા રાખો. હા માવડિયા ના થઈ જો, માના ઓળું માના ઓળું રહ્યા ત્યાંથી જિંદગી.
એ બોલતો બોલતા એકલું તું હો, નકર પાછું મારા હાથ ઉપાડવો પડશે પછી.
ઓ મા ઉપર તો કદી હાથ ઉપડે નહીં, માં તો ગમે તેટલી ગાળો દે બહુ ને તોય સંભળાતી નહીં, અને હોય તો હાથ ઉપડી જા. તમાર માં કેટલું બોલો સંભળાય તમને કઈ કોઈ દાડો? એ તો કોણ ઓ માડા પડદા કર નાખશે ફટ દઈ.
મારું મગજ ઘોડામાં કોડી
આ તે હેડી હું તો લ્યો કરો એટલું કોમ પતાઈ દેજો, એટલું બધું કોમ.
હજુ અડે પાસે
ઘેર જાઉં છું,
પણ આવો કોમ નહીં પડ્યું, આ બધું હરખું નહીં કરવાનું. હાલ ઉકા જવું છે ઘેર
રોધવાનું નહીં
તે વાર છે આટલું પેલું ગોઠવી દે.
તે ઘેર જઈને રોધવાનું તો મારા ચૂલામાં તો મારા પીવાનું, ગરમીનું તો મારે મારવાનું ને.
હા પણ થોડી વાર રહી જા, આ બધું એક મોડી દે આટલું બધીને પેલા તારીએથી
હું તો નહીં કરવાની, હું તો ઘેર જઉં રોધવાનું, મારે ભૂખ લાગી મારે.
કોમ કરતા જોર આવે છે.
આખી વેળાની કોમ કરતી હતી ના દેખાણું તમને? હવે કોમ કરતા જોર આવી ગયું અમને. અને એમના માં તો હોય હોય લોટો ભરી મૂકશે.
પણ તારા
આહા માં તું થાચી જઈએ છે નહીં?
તું મારું નામ ના લે.
હા માવડિયા છે, હા માવડિયા.
તું તા બહેરાનું મારે હું કરું છું, કંટાળો લવરાઈ જશે બોલો. આ શિકાર એ બેહવાનું હું છે તે બસ હાર પહેર્યો છે ને તે બસ પેલું પેલાનું કોમ નહીં ગમાડતું, પેલું પેલાનું કોમ નહીં ગમાડતું, પેલું ઓમ પેલું ઓમ ને.
વાવાઝોડામાં કેટલી પડી જઈશ કાચી ને કાચી, કોઈ કોમમાં આવી એવી લાગતી નથી.
છોકરો ખાવા રવા દો.
અલે કેવું ભાઈ, આવો લે લેવી તમારે થોડી.
ઘેર લઈ જાય, લઈ જાય, ભેગી કઈ હું કરશો? થોડો કરશો?
અલે હાથોણો નહીં, આ તો રાતે ભાઈ વાવાઝોડું આવ્યું ને, આ કેરીઓ છે કાચી કાચી.
ચા પડી રવા દે કે પણ છોકરો વેણી ખાહે, મોર ખાવ, ઓદરો ખાહે.
અલે વાત હાચી, પણ કેટલી પડી છે જોક, બધું જરી ગયું આખું મોર ને બોર બધું એ બધું.
તમે કેરેમન કેરેમન ધરાવતા નહીં ને પેલા આપણા કોકનું હારું કરતા શીખો, કોકનું હારું કરતા શીખો.
લે લઈ જા, લે તારું હારું.
નહીં મારા કેરીઓ જોતી લ્યા. આપણો ભાઈ બન પેલા વાઘુભાઈ, એ ભાભીને કેટલું દુઃખ છે.
એમ <laughs> હાલ જઈને આવ્યો છો, તો વાર નહીં થઈ, 10 મિનિટ થઈ જઈ થી આય. મને ના કે, મને કે બે કે ચા પોણી કરાવું.
હું કંકોળો એ ટીનિયાને પૈણાય ને તે ટીનિયાની બાયડી એવી ખરાબ મળી છે તે યોને લ્યા ઘણું દુઃખ છે. એ ભાભી મને ભેગો થયો તો હવારે સારખો તો ખરાબ બપોરે તે મને કહેતો તો કે ટીનિયો એ બાયડી નો થઈ ગયો છે.
હમુરદું મા બાપનું હોભળવાનું જ નહીં, બાયડી કેમ કરવાનું?
એટલે દુઃખ હાલે છે.
દુઃખ
આના સાલા ભાઈ
આમાં પૈણાય છેડી તો છોકરોને તો શું ખાલું પડે કે મા બાપને?
શું શું હાલવું જ પડે કે તમારે મોટા કરે આવડા મોટા ને ભણાયા ને ગણાયા ને તમે આ દુઃખ હાલો એ ચાલે યાર, ચાલે યાર.
આ તો આ ના ચાલે મેઠાજી. તો કેરીઓ પડી મેલકી પણ યાર, મેલકી શાર
અલ્યા આ તો ઘેર લઈ જુ હગો વાળા નાલો
એ તો પસાલ શું લે હેડ. આ મને નહીં સહન થતું યાર,
અલે હાલ જઈને આવે લે હેડ હેડ ને હેડ ને હેડ કહું એ છોકરાને કહું ને એ બાયડીને કી આપણે તો હા શું તો ગમે તેને કહેવાય.
કારણ કે હા ભાઈ મફત નહીં મોટા ત્યાં.
સાચી વાત છે.
હા તાણ બસ લે
એ તો મા બાપને ખબર પડે જે રીતે મોટા થાય છે ને જે રીતે ઉછરાય છે ને જે રીતે ભણાવવા હોય છે. લઈ જજે, લઈ જજે તારો. હો હું કીધું.
એ સટની સટની.
હા
સાર પૂરો કરીને હવે આઈ ખેતરમાં આયો આયો હવે આયો જો યુવાન વાળો કરીને આમ.
એટલે કોઈ પોણી બોણી પીવા દેશો કે નહીં પછી?
એનું પાણી પાણી તો પીવા જ દીધું કે તને ના પાડી પાણી પીવાની?
નહીં પીવો પોણોય, નહીં પીવો પોણોય નહીં પીવો. ના ના બોલો, હું કેતો તો બોલ નાખો.
આ કીધું એ કટીને તારા વાળો કરી દીધો છે શીખા હું કોણ ફૂંકશે એ જ ખબર નહીં પડતી મને તો.
મને એ જ ખબર નહીં પડતી કે તમે આખો દાડો શીખાય એવા તો છે મેઠા લાડવા ખવડાવો તો મારું કોઈ વાપરતા જ નહીં.
મારું આપણે તો હવારે બહેણી ભરવા કીધું તો એના ભરીને
તે પૂરા મોડાવા નહીં આયા. ના ના આખો દાડો તમારું ઝોભળ ઓભળ કરે, મારું તો કોઈ વાપરતા નહીં. માવડિયો છે હાવ માવડિયો, માનો પાલવ છે.
તે માવડીઓને
ઉઠાય આગળ.
મને કે માવડીઓ કરી દીધો છે કે છોકરાને.
અને પણ હમણાં હાલમાં સ્ટેડિયમ બહાર નીકળી ગઈ હમણાં કી શક્ય હમણાં.
નેકરેલા જ છીએ અમે, આ લાયા તને સ્ટેડિયમ બહાર જ છે, ચોક્કે ચોક્કા મારે જાય અમાર ઉપર તો.
ચો સ્ટેડિયમ બહાર કદી નીકળો છો તમે?
તું એ દોતાર હરખી રખ.
છોકરાને આખો બગાડી દીધો છે
આ તું એ હુકા લોહી પીવા બેઠી છે.
તારો. હા બુરદો મોના છે એર્યો પણ.
તાને
હજુ તો પૂળા મોટી હતી નો ચાર વાર તો ઘેર બોલાવી દીધા.
તારા હું માથામાં છોકરો બિહારીને ફરવું છે
અરે અમે હું ફરે હવે. પેલા તો ટીનિયો મારા માં માં કઈ મોઢું હુકવતો પેલા આમ.
કે હવે તને હું ભા ભા કરે છે?
તારો હબુરદી આમ
આયા આયા.
શું થયું બાબુ?
હા એ લે હું જીવ હું લાગે તને?
હબુરદી વાભરતી નહીં આઈ રહી શીખા હું ચડાવે છે તને.
રાજ રાજ ગરબા રમાય છે એમાંનો પેલો તે નોળતું ગળમળિયું.
અરે ગરબા ગો એટલે આ ઝઘડા બંધ થઈ જાય.
જોર નાટક કરો છો બધો ભેગો થઈને.
હું લે બોલું છું?
હું તો પાણી પીવા જઈ હતી, તમાર માં બોલ બોલ કરે મેળો મારો. હજુ તો હેડી આવું છું.
તમે બે જણા લડશો નહીં, ખોટું કા કંકા કરો છો ઘરમાં ના વસ્તી જો ખોટી જોણાવો છો તમે કા બોલો છો માં?
તમે છોકરાને મહી નાખ્યો,
હું તો કોઈ કશું છોકરાને એમ કીધું છે કે હવે હું કર્યું છે મારા ટીને શીખા ખવડાવી દીધું છે શું કરીને કે આમ હબુરદો માં વાળો રહેતો.
તને હું ખવડાવી દીધું હોય? ખવડાવી દીધું છે કોક.
ચોહી ખવડાયું
એ પણ હબુરદી વાભરતી જ નહીં આમ.
પણ માં
ચારો ના ઓપડ્યું તમારું. ના ના હું ખવડાવી દીધું છે. હું તો એવું લાગે બધું
અરે બા
બંધ આવે તો હવે જીભ લબ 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 કરી
લઈ લઈને ફરતી છું.
ટીણિયા
રહી હતી.
હા હા,
સમજ્યા, મા બાપ ને હેરાન કરો છો લ્યા અમે.
અલ્યા જમ લે હું તારી ચાલ્યા પેણા એટલે તમે આમ પેલા થઈ ગયા.
અને એના મોઢે ચપ ચપ કરી રહી જોડે મને એ ભાઈ અહીંયા લાવી હોય એમ.
પણ બંધ થો કહો મારા બે અમારી કને કેવું તમે આમ લગી રહો કોઈને વાત જ વાપરતો નહીં, મારા બાપાની વાપરતો.
તું તો બોલ જ ના તાર બાયડી, મને બોલ તું તાર.
હા, માને તો કોઈ કઈ ના હતા એટલે ડાયરેક્ટ કોઈ કહેવા આવશો.
અલે વાઘુજી
ભાઈ
તમે માણસ મેન સભ્ય છો કે કોણ સભ્ય છો?
અલ્યા મેઠા ભાઈ છોકરાનો હક નહીં, પણ એની માં કહેતા છોકરો બૈરાની ઓછે જ જવો છે. મન તો ભાવે પૂછતો નહીં. એટલે છોકરો સેવા જ થાય બાપુ કયો,
અને આ બૈરું મારે એમ કહે એમ તમારી માની હશે ભણાવો છો કીધું ઈવન કીધું કરો છો. આ મારા છે બાજુ થવાનું કહેજો.
હા છોકરો સેવા જ થાય. અને
એક કે બુમે ઘેર તો આવી જશો.
એટલે તારે તો ઉડી વચ્ચે ઓપારી થઈ છે એમ.
એવું થયું છે કે તાણે
એવું થયું છે.
હા તારે કોનું હોપળવાનું?
હવે
માનું હોપળવાનું કે બાયડીનું હોપળવાનું?
એવું થયું છે?
હા
માનું જો અભળો અભળ કરે બાયડીનું તો
તે હોભળો, છોકરો મારો છે ના હોભળો.
જોયું,
તું અમે ચપ ચપ કરી રહી, બંધ થા કે બંધ થા, જીબડી બંધ કર તારી.
એ ભાભી મારી વાત હોપળો. હવે આપણો પાકો પોન થયો, હવે વધારા ના બોલાય ઉંમર પ્રમાણે, અને બાડી તારે ના બોલાય, અને સુખ શાંતિ રહું કેવું છે ભાઈ?
સુખ શાંતિ રો, હળી મળી આ હળા મળા કરશે એટલે ગામમાં બીજી પબ્લિક રાજી થાય.
તાણે અને આ છોકરો હવે એ તો તમારો છે ને એનો છે, એ પહેણી લાવ્યો છે તો પછી એને હોપડવું પડે કે અને તમારું હોપડે કેમ ના હોપડે?
હવે હા તાની એનું
વસ્તી રાજી તો હાથે કરીને રે કરે છે.
અલ્યા મારે કેટલું સારું હતું ઘેર દોણા બોણા મરસું બરસું પડ્યું હતું બધું ભી રહી ગયું બધું ઘરમાં.
એટલે હાલ કશું કોઈ નહીં.
બધો મારો જ વોક હશે કે બધો મારો વોક.
દૂધો બાપ અને દૂધો કઢી ખો
અરે બાપુજી તમે શીખોમણ આલા કોક આ રીતે ના લડાય ને, રોજ ઘરમાં રહેવાનું હોય, એકબીજાને રહેવાનું હોય ને, આ ઝઘડા કરી ચાલે?
કેટલી શીખોમાં આલું યાર.
ના પાડતી હતી, ના પાડતી હતી, ડોહાન મત લાવો આઈ રે બાયડી.
રોજ
અરે એવું ના હોય ભાભી, તમે હું તાણે
મારા બાપો તને ના ના પાડતો તું તોય લાવ્યો છું.
તોય લાયા.
મારા બાપુ ના પાડતો તો કે હુલું લુલું હું લાવ્યું છે તોય તને લાવ્યો. જીભ સોટી દીધી પેલા તો દાઢોમાં. આ તો હવે
તે હવે તો જીભ ઉખડી તે બંધ જ થતી નહીં.
બંધ થા હવે તું બોલવાની.
બંધ થા,
અલ્યા મેલો ક્ષારમ
એ
તું બંધ થા, બોલો
પણ
અમે નો અમે બોલી રહી હતી.
બાળી મોકલી દે, બિલકુલ મોકલી.
વખોલ્યા દિવાલથી સોટી દઈએ છે. વખોડી દિવાલથી વખોડો
જા એટલે પેલું તાર જે કોમ કરજે છે.
ક્રીસ સોટી ગયો છે. અને એ એવી છે બેઠા ભાઈ,
બાપા
હા શેમ
એ એવી છે. આ મારા પાસે આવે ને ટીનીઓ એટલે કે તારા મા બાપ તારે થઈ ગયા.
એવું ના રાખે બાયડી?
બેનોય વખત, બેનોય વખત,
હા સાચી વાત, એવું ના રાખે, તમારે એવું વિચાર જ નહીં. અને ભાભી તમારે એવું ના વિચારવાનું, કારણ સુખ શાંતિ રહો.
બેને ના વિચારે એવું.
અમારે તો કેવું બીજું કશું કેવું નહીં, નકર પછી છે ને ઝઘડાનો મૂળ છે નો તારો.
હા
આ ઓકલ્યો બંધ થતો નહીં. શિયા ગોમ બોલે છે, મારા ઘરમાં બોલે છે.
તમે ડોહા બોલવાનું બંધ કરો.
અરે વાકુ યાર જો ભાભી જો હળો હળો, મેં આ ચા પોણી કરો હળો.
હું આને ગમતો નથી હવે તો.
મારું હારું બખડ્યું.
એવું ના કહેવાય યાર, બાયડી છે તમારી યાર.
અરે મેઠાભા અમારા બેનો મોત થઈ જાય બોલો.
હું બાકી
એ સોળાયામાં
તાણ ઉભા તો હળો.
તમે જ ઘર તમારામાં જ કોઈ પોણી નહીં યાર. હું ભલા આદમી,
બોળમાં પાણી હોય હોય પાણી વાત કરો છો.
તમારા શરીરમાં પોણી નહીં યાર.
તાણ લાવ સંદલ મારો છે.
લ્યો લેડો આવીએ હેડો.
તાણ શું કરવાનું? આનો કંટાળો હોવાથી તો
કંટાળ ના હોય યાર, જીવન છે.
તાર ઘેરથી ને કહેજે ને હવે બોલે નહીં.
હા, તો હું કહી દઉં. ચલો.
માને તાર માને.
હા હા હા.
હા
ફરી મરી લો ભાઈ.
હો
હા, ઝઘડા ઝઘડા કઈ કઈ કંટાળ્યા. ઘરમાં દોણા વધ્યા નહીં કયો. કંકામાં કંકા બધું ભેરાઈ ગયું મારું ગળા.
એ તો એવું જ હોય, કંકા હોય કશું ના વધે વાઘુભાઈ. એટલે સુખ શાંતિ રહેવાનું.
કશું તો
અને જોયું ને મિત્રો, આ રીતે ચાલે ખરું? શું કેવું વાઘુ?
ના ચાલે, બિલકુલ ના ચાલે ભાઈ. જો બૈરી નવી બૈરી આવી હોય તો છોકરાને ઈવન તરફ ના ખેંચવાના હોય, માના હોય છોકરા દીકરા.
માના હોય અને બૈરી આવી જતી ને હોભળવું પડે હો, બેન બંને હોભળવાનું, બરોબર.
હા, બંને બરોબર બધું બંને વાપરવાનું
અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
એમ.